અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બોડકદેવ ફાયરિંગ મામલાના મુખ્ય આરોપીને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાંથી ઝડપી પાડ્યા. અમદાવાદ બોડકદેવ વિસ્તારમાં બે મહિના પહેલા થયેલી ફાયરિંગની ઘટના અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ફરિયાદી સુધીર ઉર્ફે ગોપાલ ઠક્કર પર શીલજ સર્કલ નજીક ફાયરિંગ કરવામાં આવ્યું હતું. મૌલિકભાઈએ ઘરગથ્થુ ઝઘડાના સંદર્ભે ફરિયાદી પર રિવોલ્વરથી ત્રણ રાઉન્ડ ફાયર કર્યા હતા, જેમાંથી એક ગોળી ફરિયાદીના પેટમાં લાગી હતી. આ મામલે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. ઘટના બાદ બંને આરોપીઓ નાસતા ફરતા હતા. આરોપીઓને ઝડપી લેવા ક્રાઇમ બ્રાન્ચે વિશેષ ટીમો બનાવીને તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસને બાતમી મળી કે બંને આરોપીઓ મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં મહાકાલ અને હરસિદ્ધિ મંદિર પર સતત દર્શન કરતા દેખાય છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપી મૌલિક પ્રતાપભાઈ ઠક્કર અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ ઠક્કરની ધરપકડ કરી અમદાવાદ લઈ આવવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં આરોપી પાસેથી રિવોલ્વર, દસ જીવતા કારતૂસ, બે ફાયર થયેલા કારતૂસના ખોખા અને બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.